જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળો આવી ગયો છે અને જો આ શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ મંચુરિયન મળી જાય ને તો બહુ મોજ પડી જાય. તમે એકવાર આ રીતે જો મંચુરિયન બનાવી લીધું ને ઘરે, તો તમે હોટલનું મંચુરિયન પણ ભૂલી જશો. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે ઝીણી ક્રશ કરેલી કોબી લીધી છે, ઝીણા ક્રશ કરેલા ગાજર, ઝીણું ક્રશ કરેલા કાંદા, ઝીણું ક્રશ કરેલું લસણ અને આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે. હવે આપણે એક મોટા બાઉલમાં આ બધું જ આપણે જે ઝીણું ક્રશ કર્યું છે એ એડ કરી દઈશું. મેં અહીંયા જે ચોપર આવે છે એનાથી કોબી અને ગાજર ચોપ કરી લીધા છે. હવે આપણે આમાં એક કપ મેંદો એડ કરીશું, અડધો કપ કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોરથી મંચુરિયનની જે ગોળી છે એ સારી એવી ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. આ મંચુરિયનની ગોળી એકદમ અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બને છે. અહીંયા મારું આ બાઉલ છે એ નાનું પડતું હતું તો મેં મોટા બાઉલમાં ટ્રાન્સફર કર્યું. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી રેડ ચીલી સોસ, એક ચમચી સોયા સોસ એડ કરીશું, એક ચમચી ટમેટો કેચઅપ એડ કરીશું, એક ચમચી મરીનો પાવડર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે અહીંયા લોટ અને કોબીજને આવી રીતે મિક્સ કરી લઈશું. કોબીજ છે તેમાંથી પાણી પણ છૂટું પડે છે, એટલે આપણે પાણીનો ઉપયોગ ઓછો જ કરવાનો છે. જરૂર પડે એટલું પાણી એડ કરવાનું છે. આવી રીતે આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા મારે બે મોટી ચમચી જેટલું પાણીની જરૂર પડી હતી. આપણે એને આવી રીતે મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈશું. આવી રીતનો લોટ બાંધવાનો છે. આવી રીતનો લોટ બંધાય છે એટલે આપણે ગોળ મંચુરિયનની ગોળીઓ છે એ તૈયાર કરી લઈશું. આવી રીતની બધી જ ગોળી તૈયાર કરી લઈશું. અહીંયા આપણું તેલ છે એ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધી જ ગોળીને તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ ઉપર તળશો તો મંચુરિયનની ગોળી છે એ બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. આવી રીતે આપણે ફેરવતા જશું અને મંચુરિયનની ગોળી તળી તળી લઈશું. આવા ગોલ્ડન કલરની મંચુરિયનની ગોળી થઈ જાય એટલે આપણે તેને બહાર લઈ લઈશું. તમે જોઈ શકો છો જે મંચુરિયનની ગોળી છે બહુ જ સરસ બનીને તૈયાર થઈ છે. આવી રીતે આપણે બધી જ ગોળી તળી લઈશું. હવે આપણે મંચુરિયનનો વઘાર કરી લઈશું. અહીંયા એક મોટી કડાઈમાં આપણે બે ચમચી તેલ એડ કરીશું. કેપ્સિકમ, ઝીણા કટ કરેલા લસણ, ઝીણા કટ કરેલા કાંદા, ઝીણા કટ કરેલી કોબીજ, જે ક્રશ કરેલું આદું છે. આપણે પહેલાં કાંદા એડ કરીશું, લસણ એડ કરીશું, આદું એડ કરીશું.
સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. પહેલાં આપણે હાઈ રાખવાની છે અને પછી વઘાર થઈ જાય પછી આપણે સ્લો કરી દઈશું. કેપ્સિકમ એડ કરીશું, કોબીજ એડ કરીશું. એક ચમચી મરી પાવડર એડ કરીશું. બે મોટી ચમચી ટમેટો કેચઅપ એડ કરીશું. બે મોટી ચમચી સોયા સોસ એડ કરીશું. બે મોટી ચમચી શેઝવાન સોસ એડ કરીશું. એક ચમચી લાલ મરચું એડ કરીશું. એક ચમચી વિનેગર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડુંક પાણી એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કર્યું છે. આપણે અહીંયા ગ્રેવીવાળું મંચુરિયન તૈયાર કરવાનું છે, તો એના માટે આપણે અહીંયા બે મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. એ સારી રીતે પાણીમાં મિક્સ કરી દીધો છે. કોઈ પણ લમ્સ ના રહે એવી રીતે મિક્સ કરવાનો છે અને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું તો આપણી ગ્રેવી છે એકદમ ઘટ્ટ બનીને તૈયાર થશે. કોર્નફ્લોર એડ કરીને સારી રીતે કૂક કરી લેવાનું છે. હવે આપણે આમાં બે મોટી ચમચી જેટલું પાણી એડ કરીશું. આપણે અહીંયા ગ્રેવીને પાંચથી દસ મિનિટ સુધી કૂક થવા દઈશું. આવી રીતના બબલ્સ આવવા માંડે એટલે આપણે જે મંચુરિયનની ગોળી તૈયાર કરી છે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો મંચુરિયનનો કલર છે એ પણ બહુ સરસ આવ્યો અને સ્વાદમાં પણ બહુ સરસ બનીને તૈયાર થયું છે. હવે આપણે આમાં લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા રેડી છે બહુ સરસ મજાનું મંચુરિયન. તમે એકવાર બનાવશો ને તો લારી અને હોટલનું મંચુરિયન પણ ભૂલી જશો. તમે જોઈ શકો છો કેટલું સરસ બનીને તૈયાર થયું છે. તમે લોકો પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.